સાહેબ યાર આપણે આ ગામમાં તો આયા, પણ આ ગામના યાર મોણા બધા ડેન્જર, આપણે શું કરશું હવે?
બહુ બાકી લોન લઈને તો ગયા
આ બે જણાના બાકી શું કરવાનું હવે?
વાહ. આ આ છોકરો રહીને પૂછી જો.
અને એક તો પેલો દારૂ રહ્યો.
આ ગોડો ગોડો લાગે, બતાવો તો સારું હોય.
એ
લે બાઈક પર છે.
કપડા બગાડી યાર, નહીં દેખાવ તરા?
આ પેલા કાળું ભાનું ઘર જોયું તમે?
ચિયો કાળું આ?
તો કાળું વાટો નહીં કહેવાય તમારા ગામમાં?
ખબર નહીં.
ભાઈ દસ રૂપિયા વાપરવાનું તને.
નહીં ઓળખતો લે
દસ રૂપિયા નહીં, પણ બાટલી પીવડાવી પડે, ઘરે લઈ જાઓ.
હા બાટલી બાટલી.
હા લેડો.
હા
ચલો બાટલી ન મેર પડી ગયો.
યાર, કેવું હલે આ તો.
આમ તો અલે એ એ એ
અલે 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 એ એ એ પાડી યાર.
પાડી લે તો બે
લે પણ તમે યાર હરખું ચલાવતા નહીં.
આ રસ્તો યાર હારો નહીં હોય, જોજે આ નવું વાંકી નાખ્યું ખેતર.
આ સાઈડ આ ગલીમાં જવા દો, આ ગલીમાં તો કૂતરા કઈ છે.
આ બાજુ એવું. હા, અલે હાડી રહ્યું, હાડી રહ્યું, લે હાડી રહ્યું.
એ આ બધું બા બા બા
એ હરખું બાઈક.
એ એ
લે લોન વાળા લાગે, મારે તો ખાનકી દેવું પડશે. બરાબર હરકી દેવા દે, ઘર વાંકી દેવું પડશે.
અલે સીધું દાખી યાર, પવાય તું ઊંધું ને પર ઢહો ઉતરો.
તો હા
આયુ કર
હા તો લોક મારેલું હો.
ચો હાલો.
હા તા હું હું
અલે ઓલે
એટલે બાઈક તો ક્યાં જાય યાર અંદર આખું.
યાર કોકના ઘરે લઈને નહીં આવ્યો ને તું?
એ આ આ નામ નહીં લખેલું?
ચો હા
ચોકસ દેખાય તને?
આ નહીં લખેલું કાળુજી.
શું લખેલું? ચો દેખાય તને?
આ તો બે બે બાડિયા. હા, આ કા અળું જી નહીં લખેલું?
ચો ભલા કશું દેખાય? તું ચકરી લાગે બોલ.
હા તો ઉપરના ઘરે જોતા હોજો.
તું તો યાર અમે ચો જોયું હ.
હા લેડો.
લે એ પાઇપ બાઈપ કર્યું તારા.
લે કોમાં તમે નાખો જોજો લે.
એ લ્યા
પાછળ તો જોઈ યાર, ગોડો મગજ નહીં
ચકરી જ લાગે. ઊભી છે.
લેડો ઉપર જશે.
પર રે.
હોવા અલ્યા હે શિખર લોક મારેલા.
વાય કોઈ ઘરે નાખ્યું? લોક તો મારેલું હ.
તો
આ ખુલ્લું બધું નાખ્યું કોઈ?
કાઢો. અરે અંદર નાખી લાગે યાર, જો આ તો ખુલ્લી સ્ટોપ પર
એ કાઢો.
ઓવો
એ સાહેબ ખુલી આરી.
ખુલી ખુલી
ઓહો
આ તો બંધ યાર, અંદર બંધ.
સાહેબ હવે બાટલી પીવડાવવાના પૈસા લાવો.
વાંચો ગલ્લા આપણે હમણાં આમ જઈને પીએ. મોટી બાટલી લઈ આલું તને.
હા લેડો અંદર તો.
લેડો.
કે ઉઠા ખરા પેલા
એ આ તો ઘરમાં કોઈ નહીં ના. તું તો ઘરમાં જો ઘરમાં કોઈ આવતું નહીં.
અલે પણ કોઈ આવતો નહીં યાર. મારેલું હતું ના સાહેબ લોક મારેલું હતું.
તો કોઈ દેખાતું તો હોય નહીં તાણ.
લાગે એવું
યાર.
હા બાર બાર જવું પડશે.
બાઈક જોઈએ.
અલે આ બારે બંધ હતું યાર.
આ તો બાર તો કોણ હતું તાર?
આ
તો આ બંધ હતું.
કોક હતું જ કોક અંદર બાયણું ખુલ્યું હોય.
અંદર અંદર તો હતું, અંદર બાયણા બે બી બંધ હતા.
હું ઉપર જોતો ઉભા રે.
હા, તું જોતા ફટાફટ આય.
હા, જોતા
નહીં, ફટાફટ જોતા ને, ફટાફટ જોતા, વગાડવા નહીં હોય.
હા,
યાર યાર
મારું બેટું આ કોણ? કાળુભા, તમે સાહેબને લઈને આવ્યો?
તમે તો શું કરી ત્યાં સાહેબ
આ કોક તમારા પૈસા લેવા આયા. પૈસા મને એમને એમ કીધું કે હું તને બાટલી પીવડાય તો કાળુભા ઘર બતા, તે હું લઈને આવ્યો.
તમ લઈને આવ્યા એ ના પાડે એવું નહીં. હું તને વીસ રૂપિયા
એ સાહેબ, કોઈ નહીં ઉપર તો.
હા, કોઈ નહીં.
નહીં
ના,
ના ડ્રાઈવર, તું જોતા ફટાફટ જા, કોઈ હોત નહીં.
ઓરે યાર, ચકરી યાર, મારે જવું પડશે જોવા.
આ ચકરી હ.
આ જુઠ્ઠું બોલતો હોય યાર.
ઓ ઓ, આ તો એમના ગોમનું કહેવાય.
તાણા
એટલે ઉપર નહીં કોઈ કીધું ને ઉતરો ને હતા.
એટલે પણ હું જોઈ લઉં યાર.
હા, તારે
તું ભલે સાઈડમાં, હું જોઈ લઉં. આ ચિયો મગર કોઠારો હલે
આ તો કોક દારૂડિયો હોય સાહેબ.
દારૂ યાર.
હોવા, સાહેબ, આ તો દારૂડિયો હોય.
કોણ છે મેં તમે પહેવા દો તાર
અલે આ તો કાયમથી એકણ પડી રહ્યા, એનો છોકરો હો દારૂડિયો.
એવું કોના જોડે કશું માગે જેવું નહીં.
હોવો, ના એને કયો હીરો હાલથી આપતો કે તો ખરી, પણ કયો તો ખરી.
આ જોઈને આલે પીન પડી રે એ
ઉભા હું કહું. અરે ને હપ્તો લેવા આવ્યા હતા પપ્પા જોડે, પૈસા લાય.
પૈસા મારા જોડે જ નહીં તો.
જે મારજે પૈસા નહીં.
એવું તો કીધું ખરા યાર, પડી રે મને.
હા, લેડો ને સર.
એટલે આ ચિયો હા.
જોવો ને સાહેબ, મને ખબર નહીં કોણ.
એ સાહેબ, આ રહ્યો આ ડોહો હંતી રહ્યો ઉપર આવી તાળા
હા હા, હું આ જતો રહ્યો, હંતી રહ્યો.
એટલે રવા દેતા પૈસા લેવા હું હાલ દઉં થોડા ઘણા.
ચેલા
પાંચસો રૂપિયા ના પાડે
એવું ના, અમારે એવું ના ચાલે. અમારે લોન એટલે લોન પૂરી જુઓ અમારે.
એટલે લોન કઈ હપ્તા બપ્તા નહીં ભરવા ના કહું.
પૈસા જ નહીં સાહેબ.
તમે ઘરમાં જોવાય તો ઘરમાં કોઈ હતું નહીં.
હું ઉપર આવતો રહ્યો ઘરમાં. સાહેબ હાલ તો પૈસા નહીં યાર.
એ સાહેબ, એ સાહેબ, બધા તમને મિલાઈ દીધા, મને દસ રૂપિયા ચાલો બાટલીના.
હા હા, પણ વાત કરી લે પછી આપણે જીઓ.
હાલ કાલ લેવા.
હપ્તો કેમ ભરશો તમે? ફટાફટ બોલો.
હાલ તો પૈસા નહીં સાહેબ. જ્યાં પૈસા આવશે તમે ભરશું.
એ એ લાયા હપ્તો વાળા.
તો ભાઈ તમારે ઘર ખાલી કરવું પડશે.
ઘરનું ખાલી કરીએ.
પતાવે ચાર વારે તો પૈસા નહીં ભરે તાર.
કોણ આવ્યા? ઘર તો ખાલી જ કરવું પડશે ને. તો કેટલા હપ્તા બાકી તમારે?
આમાં કોઈ છોકરો કોમે કરતો નહીં, દારૂ પીને પડી રહેતો.
એ હું કરું ફોન કરે ના કરે
આમાં કોઈ કમાવનારું હોય જ નહીં.
કોણ આ?
હોય તો લોન લેવાય, લોન ના લેવાય.
કયો હોય
આ છોકરો તો કેવો પડી રહે, પૈસા તો
તો હું કરું, છોકરો પડી રહેતો હોય તો એ તમારે જોવાનું.
જીઓ
રમતું હપ્તો લેવા
કોને હેડવાના હોશ નહીં હતા.
હપ્તો ફટાફટ ભરો, બાપ બેટો બે થઈને ઘર ખાલી કરો ફટાફટ યાર.
ઘર સીનો ખાલી કરે? હા,
ચમ હપ્તો ભરો કે તમે પોલીસ કેસ કરી દઉં તમારા ઉપર.
શીનો હપ્તો?
હા, ખાલી કર દે.
હા, વાગો હે ખરો તો
શીનો
વધારે વધારે
લાલપા,
હપ્તો?
રમતું વધારે વધારે
શીનો હપ્તો?
લે તોડે નહીં યાર,
પકડ, શીનો હપ્તો?
લે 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 એ એ મારા છોકરા મારી લે રમતું દે દે
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી યાર.
શીનો હપ્તો?
છોકરાને સમજાય તો ખબર નહીં પડતી.
લે તું આ તો રમતું ખબર પડતી
શીનો હપ્તો?
પણ એમને દસ રૂપિયા લે મને.
નહીં. હું વીસ રૂપિયા આલું આ તો એમ માર
આ કરે
ખબર નહીં પડતી.
હમ બાબા
એ ચમ દઈ તું તને મેં દસ રૂપિયા નહીં આલે, હું તને સો રૂપિયા લે મારીને
મન વીસ રૂપિયા લે એમને.
હું દોઢસો રૂપિયા લે,
કાકા મને માર્યો.
બસો રૂપિયા લે હું.
અઢીસો રૂપિયા લે.
ના બરોબર મારી વાત હોભળ, એને જોડે તો ખાવાના પૈસા નહીં તો તને ચી બસો રૂપિયા છે.
એ તો હું ખબર ના દાડીએ તો હાલ દે.
ના હપ્તો ને હપ્તો ના ભર દે ને રૂપિયા લે તને હું.
દાડી લઈને આલી દે. સાહેબ, મારે બસો રૂપિયા નહીં લે, પણ પચાસ રૂપિયા આલજો, પણ મને હું મારે
હા ચમ
એ તમે એવું
તમારી સાચી વાત. ચમ કે આ ઉતરેણ આવી ને તે હું એકણ આવ્યો ને તો મને હજુ ધક્કો મેળ્યો હતો.
હા
લે કાર્ય તન તો
માર માર તમ તાર.
તને હવે તરવા દે, હાથ કહું રોજ તરવા દે, રોજ તરવા દે. એ રોજ આવે એક જ હોઈ દે દે.
માં નહીં ઊંઘવો.
હમણાં મારો હમણાં
બસ ઉભો રે ઉભો રે ચોટ ચોટ ચોટ.
હવે તને મારવાનો છે, મારવાનો છે.
હવે હપ્તો ભરવાનો કે નહીં ભરવાનો?
પોલીસ સ્ટેશન કેસ કરી નાખ તમારે.
અત્યારે તો પૈસા નહીં, ઘર તો ખાલી નહીં થાય.
તો ખારો ખાલી કરી દો, પોલીસ કેસ થઈ જાય તમારા ઉપર, ખાલી ના કરો
પોલીસ કેસ કરી દે તો પોલીસ કેસ કરવાનું કે.
કોણ કે સીના ઉપર પોલીસ કેસ કોણ કે
અરે
તમારા ઉપર કના ઉપર એટલે.
અમારા ઉપર એવું કરો. ઘર તો મેં એ બનાવ્યું,
હા તો તે બનાવે તો હું તા બાપા કે હપ્તો ભર દે.
જાત મહેનત મેં એ બનાવ્યું હો.
હા ભાઈ તારા જો દારૂ પીવાના પૈસા નહીં તો તું એ ચો ઘર પર
તે તો કઈ મહેનત કરવા જતો.
તો લઈ જાઓ કાકા
કાનો ચોકન લઈ જાઓ?
એ તો આપણે જમીન વેચીને ઘર બનાવ્યું હોય.
પોલીસ સ્ટેશન. એ મહેનત તો કરી ને.
એ તો લઈ તો જવાના જ છે, તને ઓહા લઈ જ જવાનો હો.
લઈ જાઓ, જાઓ કાકાને લઈ જાઓ.
જો લઈ જાઓ, લઈ જાઓ.
ના હવે પોલીસની ગાડી આવશે,
હું તો નહીં આવવાનો.
લે આ.
લે મારો સાહેબ, મારો
હમણાં મારવો પડશે. લાવ
તે તું તો ગામનો કોણ?
મારો
હમણાં બોલો. અરે આ પાઇપ છે
અરે પાય તો ભાઈ જાય યાર.
હા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
મારો
એ આવો ખબર પડતી નહીં
ખબર નહીં પડતી.
મારો.
હા હો હો સાહેબ ને
તમને, ખબર પડતી નહીં.
ઓ સાહેબ,
થઈને તમે મારો હો.
પૈસા નહીં તો હપ્તો તાર ભરીએ.
ઉભા રહો.
હા
અ સાહેબ, મન પચાસ રૂપિયા આલો ને, મારા કાકા મને ઘરે બોલશે, માં મોડું થઈ ગયું.
હા તો એક કોમ કર, બાઈક રહ્યું ને એક પાકીટ પડ્યું, એ પૈસા લઈ લેજે.
હા હા સારું. અને કેટલા ભર્યા?
પચાસ રૂપિયા પડે છેલ્લા.
એવું સારું.
ઓ
તો પચાસ રૂપિયા દેખે મને મારી ગયો. ગામમાં કોક દાડો હવે તારો વારો આવશે.
તો હપ્તો ભરવાનો કે નહીં ભરવાનો?
હપ્તો નહીં ભરવાનો, મારા જોડે પૈસા જ નહીં.
તો
હપ્તો તો નહીં ભરવાનો તમારે.
હપ્તો તો નહીં ભરું.
હા, ઘર ખાલી કરી દો, ઘર ખાલી કરી દો.
ચમ નહીં ભરવું?
મારા કાકા
ખબર પડતી નહીં,
લે તું આપણો મેળો આપણા ફોડા.
અરે મારા કાકા મારશો નહીં,
ધાબા ઉપર જવું પડશે.
ખબર પડતી નહીં.
હપ્તો નહીં ભરવાનો?
હપ્તો નહીં ભરવાનો,
હપ્તો ભરે તો
ચમ નહીં ભરવાનો?
હપ્તો નહીં ભરવાનો,
પણ તારા પર વિશ્વાસ ના આવે અમને.
કેમ ભરશું? એ તું દારૂડિયો હો.
મારા કાકા મારશો નહીં.
હપ્તો નહીં ભરવાનો.
એ ઉભો રે, ઉભો રે.
ચમ બાકો?
લે બધું બા કેવું મારે મને
હું હલે તું કોણ?
હપ્તો નહીં ભરવાનો સાહેબ, હું લોન લીધી હો અમને ઘર ઉપર.
સીનો સાહેબ?
ગામમાં આવીને મારી દે યાર. હપ્તો ના હોય તો તમે પૈસા લાવે
એ ચાર વર્ષે લોન નહીં ભરતા યાર, આ ધક્કા કઈ પાસે જઈએ અમે.
કેટલી વખત જતા કર્યા
અલે તો તમારે આવું ચાલતું હશે યાર, હપ્તો તો ભરવો પડે ને.
અને પૈસા જ નહીં યાર.
તો લોન લીધી વખત વિચારવું પડે ને એમને.
સાચી વાત યાર સાહેબ.
પછી મારવા થોડા પૈસા હતા ભરી દેવું.
પણ સાહેબ તમે મારો કરો એ વાત ખોટી હે.
કોણ આ એમનો છોકરો દારૂડિયો ચોળવા માંડ્યો તો પેલા.
હું યાર અવાજ છે આવી મને પગમાં.
એટલે રમતું તું મારતો તો
લાવજો તારા ભાઈ. હોઈ જા હોઈ જા. કોઈ કશું કહેતો નતો.
પણ રમતું તો મારે નહીં યાર, મને મારે એટલે.
પેલા કોને ચોડી હતી?
હા, અમને ચાલુ કરી દીધું યાર ચોળવાનું.
પણ એના મને યાર જેવો જેવો
કોઈ સરકારી અધિકારીને તમારે ના ચોડાય.
પણ આડાવડું બોલતા હતા યાર.
એ ગમે તે બોલે તમારે ના ચોડાય.
આડાવડું ના બોલાય ને.
મેં કીધું ને કોઈ પોલીસ કેસ કરી દઉં હું
તમારે ના ચોડાય, પોલીસ કેસ થઈ જાય ને તો તમને ના રમતું ના ઘર નંબર બધું સીલ વાગી જાય ને તમને લઈ જાય છે જેલમાં.
પોલીસ કેસ થી હું નહીં બીવાતો.
એ તો જે જીઆય ને એમને પૂછી આવજો પેલા.
હા તને તમે સમજાઈ દો,
તો એ તાણ ખબર પડશે જાણ આવશો ને એક વખત તાણ.
હા તો તેઓ પૈસા હક નહીં તમારી જોડે.
તમે સમજાઈ દો. પૈસા તો કશું નહીં.
હા તો તો સાહેબ હું કહું, હમણાં જોડે હાલ પૈસા હા નહીં, તો બે ત્રણ દાડા પછી ભરે તો ચાલે ને?
હા હા, વચ્ચે તમે રહેશો તો મેર આવશે, નક નહીં મેર આવો.
હા,
હા, ના કઈ ચાર વર્ષે તો ફરતા જ નહીં યાર.
વચ્ચે મોર આવો, વચ્ચે મોર.
તારા નહીં રહેવું વચ્ચે.
તાર નહીં રહું, તું બે રે.
ઓના વચ્ચે ઓના વચ્ચે રહેવાય કે ના રહેવાય?
અમારે રમતું રાખો વચ્ચે.
તમે ભરી દો ને બે ત્રણ દાડા, બે ત્રણ દાડા ભરી દો ને તમે તો બે ત્રણ દાડા કોક કરજો ને, થઈ જાય ને.
કરશું તે તો
પોત દાડા કહી દઉં, પોત દાડા, પોત દાડા કહી દઉં.
કરીએ તો તાર. હા, બીજી લોન લઈ લઈએ કર, બીજી લોન લઈને ભરી દઈએ એમને.
વચ્ચે વચ્ચે હું હું હા, એ તો તમે જે કરો એ પણ તમે કરજો પોત દાડા, બરોબર? હું વાત કરી દઉં તો સાહેબ હું કહું,
હા,
હા
પોત દાડા મેરો ભર દે, વચ્ચે હું, બરોબર?
હા હા, નક તમારું ઘર ને સીલ પેક વાગી જા.
હવે તો એ ના ભરે પછી હું ભર દે.
હો હેડો તો વાંધો નહીં, અમે જઈએ બરાબર.
હા હા હા.
અરે આવજો હેડો.
અને કોઈ ચા પાણી નહીં કરવી?
ના ના બસ
ના, અમે ખાઈ લીધું. હા હા, અમે ખાઈ લીધું.
કઈ લીધું એમ ને?
ચા પાણી નહીં તો દેખાતા નહીં.
અલે તું
લે હમણાં ચોકમાં મેલે હમણાં.
જો તું મારો નહીં સાહેબ, જો તમે.
સમજાઈ દો ને, પોલીસ કેસ થઈ હા.
હા, એ તો હું સમજાઈ દઉં છું.
જો પોલીસ કેસ કર,
એટલે તમે સીધા રહ્યો ને યાર.
પોલીસ કેસ કરવાનું કે
હેડો ફટાફટ ઉતરો.
આ બી તારે
આપણે તો મારા જોડે પૈસા નહીં.
એટલે પણ તમારા વેત ના હોય તો કરી લેવો પેલા લોન યાર. મારા આવડના વચ્ચે રહેવું પડે.
આ જમીન વેચી હતી તારે આ મને એવું લાગ્યું કે ભરી દે હું.
એવી રીતના લોન બોન ના લેવાય. લોન રહી ને કદી લેવાની નહીં. કોઈ પણ વસ્તુની લોન ના લેવાય, તમને ખબર હે?
આ તો જમીન વેચી હતી, ઘર બનાવ્યું એટલે કે અમારા જોડે બહુ પૈસા,
તમે તમે મન જોયો કદી? તમે મન કદી જોયો લોન લેતી? લોનમાં આવડીને ભરાઈ રહેવાનું થાય. એક સમય મરચું રોટલો ખાઈ લેવાનો, પણ લોન નહીં લેવાની.
પણ જમીનના પૈસા એટલે એમને અભિમાન આવી ગયું.
અરે ખોટા અભિમાન લવાય જ નહીં. તમે સમજે ને? આ જો છોકરો જમીનના પૈસા ને પૈસા તો
એ દારૂ પીને આખો દાર પડી રહ્યો, કોમ ધંધે કશું કરતો નહીં.
એ જમીનના પૈસા આયા પછી જ દારૂ પીતો થયો ને.
પછી જ નતા બધાને વાદે.
એટલે પૈસા આવે ને એટલે કદી અભિમાન ના કરે,
એ વાત તો સાચી તમારી.
સમજે ને તમે? અને હારે હેડો હું જઉં હવે. અને તમે પોણી વાળા નહીં આવવાનું?
હવે નભો તાન હંગાત હંગાત જઈએ,
હો. અને હું કહું, પોત દાડા ભરી દેજો લોન, ન કાંઈ મારા જોડે આવશે પા.
વાંધો નહીં.
તમને એવું હોય ને તો તમે મને કહેજો કે મારા જોડે અડધા અડધા પૈસાનું સેટિંગ થયું, અડધા નહીં થયું, તો અડધા હું હાલ દે, પછી તમે મને હાલ દેજો.
ના, આપણે પેલું બીજું જમીન કટકો પડ્યો ને એ વીકી મારીએ.
હો, અને આજ પછી લોન ના લેતા.
કોઈક દલાલી બદલાવ તો સારી.
હા, એ તો હું જોઉં હેડો.